મારી ઉજળના માળવાની મારી ઓ મેલડી આવો, મારા ગરીબના એ ગવારો કરનારી મારી પૂનમબાની ઓ મેલડી, મારી ઓ મેલડી તમે આવો ને. યાગરિયા વગાડ મારી ધોળકાના કોનિયા જોગીની મેલડી નિરાયા. વાહ.
અમાર મજા જ કહેવાય છે. અખંડ જ્યોતની માતા છું. ઓરતા ઉતરીશું, નાભીની વાતો લાવશું. રોણા સાહેબ, તારું માવતર છું લ્યા. કાળીનો એકો થઈને બેઠી છું. ગિરીશ ભુવાજી, હું મેલડી એટલું કહેવા આવી છું આજ.
તું માઈક ચાલુ કરી.
ભાઈ તો તી બળે ને ભારે રહ્યા ભાઈ. હા, પણ ભેડી એવી જ હું એક ચુડેલ માતા છું લે.
વાહ વાહ વાહ. એ ઘડી ઘમરો મારો માં, ઘડી ઘમરો મારો માં, એ ઘડી ઘમરો મારો માં, ઘડી ઘમરો મારો. ઓ મારી, ઓ મારી છુડેલ તમે આવો ને. ઓ ભરજે, ઓ ભરજે મારી મેલડીનો અવાજ ઘનાની મારી છોડે લયા.
જેવી ગામમાં બેહી એટલે પેલા ઓગલીએ મારે જવું પડ્યું. જોર ફેવરી ફેવરી મને આટલા. હા ગિરીશ ગોવાજી, હા મારી બુન બોલી જઈ ગઈ. હા ક ભાઈ આલશો એટલે
મામા અવાજ ખોલજે મારો.
તમને ચોય નડવાની નહીં લે. સાચું ખોટું? પણ કાળુભાઈ, તમારા ઓરતાની એક વાત કરવી છે મહારાજ.
થઈ જાય વાહ.
હા, અવસર તો કર્યો છે લે હોનાનો સર, પણ અવસર કેવી રીતે કર્યો એ તો મને મેલડીને ખબર છે.
ભાઈ વાયર બદલી નાખ.
એવું મારે મેલડીને કહેવું છે લે.
ભલે દેવી.
સાચું ખોટું ભાઈ? હા, અમે લે દેરો છીએ. હા, તમારા દેરાન પહેલા તો મારે દેરાન મળવું પડે છે, તાણા મને અહીં આવકાર આલે છે, બાકી હવા તું નહીં લ્યા.
હા જો
પણ જવું બોલી જઈશે લ્યા કે સમય હતો કે તમારે અહીંથી જવાનો દાડો હતો લ્યા.
બોલ બોલ
પણ કાળુભાઈ, ટોણા સાહેબ, ગાયેલું ગાવું નહીં એવું મારે મેલડીને કેવું છે લ્યા. હા, ગાયેલું ગાવું નહીં, જેમ કે હું એ કાળા ધાબળા વાળી એક માતા છું લે બેડી.
એ કાળી કાળી કાંબળીઓ, કાળી કાંબળીઓ, એ કાળી કાંબળીઓ, કાળી કાંબળીઓ, કાળી કાંબળીઓ, કાંબળીઓ, કાંબળીઓ. તું તો કાળી કાંબળીઓ, જલતી તારું નામ જહુભાઈ ચાપડિયો. એ નામ જહુભાઈ ચાપડિયો, તારું નામ જહુભાઈ ચાપડિયો, જહુભાઈ ચાપડિયો, તારું નામ જહુભાઈ ચાપડિયો. તો લાલા પકડ્યો પેરંતી, તારું નામ જહુભાઈ ચાપડિયો. લાલા પકડ્યો પેરંતી, તારું નામ જહુભાઈ ચાપડિયો. નામ જહુભાઈ, તારું નામ જહુભાઈ ચાપડિયો, જહુભાઈ ચાપડિયો, તારું નામ જહુભાઈ ચાપડિયો. એ બના, એ બના, એ બના, એ બના.
કાળુભાઈ, ચી કુવાસીનો અડતો થઈ ગયો લ્યા, અને ચી બાપના વખમાંથી ઓછું પડ્યો તણા દેરો મળ્યો છે એવું હું મેલડી કહું છું ભાઈ. હા, ચમ કે મારા ગાયેલું ગાવું નહીં રોણા સાહેબ, એવું હું મેલડી કહું છું લ્યા.
વાહ વાહ,
ચમ કે લે ચાડે ને તો હું એ માતા ખાઉં છું લ્યા.
જો તારી
હા, પણ કાળુભાઈ આજ તો હું એ મેલડી આવીશું અને ઓરતાની માતા છું ને વેણ તો મને માતાને હાલતા આવડે છે ભાઈ. હાચું ખોટું? હા, પણ કાળુભાઈ આજ આવીશું ધૂણતી છું હું માતા, અને હું માતા એટલું તો કહે લ્યા તો સમય વેળા આવશે એટલે આ ઘર મૂકવું પડશે ને મોટું મંદિર બનાવવું પડશે એવું મારે મેલડીને કહેવું છે.
ખમા તને. એ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતો નથી નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
એવા વાગે માતા વાળા ઢોલ રે, ઘેર જાવ ગમતું નથી. એવા વાગે છે ઢોલીડાના ઢોલ રે, ઘેર જાવ ગમતું નથી. મારી મેલડી કરે છે કિલોલ રે, ઘેર જાવ ગમતું નથી.
એણી એણી વાગે છે ઝાલરિયો, એણી વાગે છે ઝાલરિયો, મેલડીનો હાલરિયો.
માત પગમાં માત પગમો પેરે નો જરિયો, માત પગમો પેરે નો જરિયો, મારે ગાવ માતાનો હાલરિયો હરિયો હરિયો.
ઉજ્જૈનમાં વાગા ઝાલરિયો, ઉજ્જૈનમાં વાગા ઝાલરિયો, ગાઓ ગાઓ મારી મેલડીનો હાલરિયો.
હાથ માથે હાથ માથે.
ઓઢે ચુંદડીયો, માથે ઓઢે ચુંદડીયો, ગાઓ મારી માતાનો હાલરિયો હાલરિયો હાલરિયો.
છે તારી.
રાણા સાહેબના વાયકથી આજ આટલા આવીશું હું મેલડી બુઆ. કાળુભાઈ, ગિરીશ બુઆજી, અત્યારે તો ડોલરિયાનો જમાનો આવી ગયો છે, સાચું કે ખોટું? અને મારી જાહુ બોલી છે કે કુવાસી દીકરા હલવાના છે. હા, પણ જો તારા જ ઘરની વાત કરતી આવું ને તો જો, હા, આજ તો તમે આ મોઢો કેવી રીતે નોખ્યો છે તો મને માતાને જ ખબર છે, એવું હું માતા કહેતી જઉં છું.
બાબા હજુ ભાઈ
હા, ચમ તમે પણ લઈને બેહી રહેતો નહીં ભાઈ, અમને માતાઓના રૂપિયાની જરૂર નહીં લે ભાઈ, તમારે ભક્તિની જરૂર છે, તમારા ભાવની જરૂર છે. હા, અમને કોઈ તમારા રૂપિયાની જરૂર નહીં. તમે અમારા થશો તો અમે તો તમારા રૂપિયા ગમે તોથી રડીને આલીશું ભાઈ. હા, એવું હું મેલડી કહું છું લ્યા. હે, પણ જો ભેળી ગંગા કુવાની શિકોતર દૂરથી શું લ્યા. હા, અને કાલ હવાર પડે અને મોઢવા તેલ ફૂલેકો આપો તમે. હા, અને હવા મહિને જો તારા જ ઘરમાં એક વીજાનો સિક્કો મારી ના આવ તો ગંગા કુવાની શિકોતર ના કહેવાય.
એ રેહણા મન મણા દેવી કરવાના નથી, રેહણા મન મણા દેવી કરવાના નથી, રાઠોડોનું ઘર તારે છોડવાનું નથી. એ દુનિયા કરે એવું કરવાનું નથી, કરે એવું કરવાનું નથી, આપણે જોને જુવારું કહેવાનું નથી. જુવારણને કયા પણ લખવાના નથી, એ કાળું કુવાનું ઓગણું મેલવાનું નથી. તારે મારે દેવી તારે મારે જુદું કોણ થવાનું નથી.
કાળુભાઈ, હું તો ઉગતાની માતા છું, મારો દાડો ઉગવા આવ્યો છે ભાઈ.
ભલે મેલડી ભલે.
હા, ઉગતાની માતા છું, મારો દાડો ઉગવા આવ્યો છે ભાઈ. પટેલના વાર્તા ઉતરીશું ભાઈ. હા, પટેલના વાર્તા ઉતરીશું ભાઈ. હા, અને અઢારે આલોમની માતા છું લ્યા. પટેલ, દરબાર, રબારી એ તો તમે જુદા પાડો, પણ અમે માતાઓ જુદા પાડતો નહીં. એ હું માતા કહેતી જઉં છું ભાઈ, પણ આ ભક્તિ છે એટલે આટલા ઉતરીશું ભાઈ, એવું મારા માતાને કહેવું છે લ્યા. હા, જીવ અવર તો છો જતો રહ્યો ગિરીશભાઈ, એ તો મારા માતાને ખબર છે લ્યા.
મળી મળી
હા, સાઠ વર્ષે મઢમાં, હોનાના મઢમાં બેહવાની છું.
રમતી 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 આવે.
રમતી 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 આવે આવે રમતી આવે રે દેવી, રમતી આવે, રમતી આવે રે દેવી, રમતી આવે. આજ મારી મેલડી રમતી આવે આવે આવે. ભુવા ધૂણે રે એના ભુવા ધૂણે, ભુવા ધૂણે રે એના ભુવા ધૂણે, આજ મારી માવડી રમવા આવે. એ મારા ઢોલીડાના ઢોલ વાગે, મારા ઢોલીડાના ઢોલ વાગે, આજ મારી દેવીઓ રમવા આવે.
ગિરીશ બુવાજી, હું મેલડી ગોડી છું લ્યા. હા, પીતી નહીં. હા, પણ પીધા બરાબર ધૂણું છું લ્યા.
મામા
હા, ગોનમાં રહીને જ ધૂણું છું લ્યા, એવું હું માતા કહું છું ભાઈ.
એ મારી દેવી બોલ્યા પછી બીજું ના બોલે.
હા,
એ મારી મેલડી બોલ્યા પછી બીજું ના બોલે. મેલડી બોલે તો પછી ખોટું ના પડે. એ મારી માતા બોલ્યા પછી બીજું ના બોલે. એ કુલની જહું જોને બીજું ના બોલે. માતા બોલે તો પછી ખોટું ના પડે. ભલે
તમે જહુર રામના થઈ ગયા છો એટલે આજ આભલા અડ્યા છો ભાઈ.
મળી મળી.
હા, પણ કાળુભાઈ, આજ હું મેલડી કહેવા બેઠી છું લ્યા. હા, કે તમારા મન બહુ બદલાય છે લ્યા, કે ચિયા દેવને પૂજવા ને ચિયા દેવને પૂછો એવું હું મેલડી પાડું છું લ્યા. હા, ખોટું તો બોલતી નહીં ભાઈ, પણ અઢારે આલમના ભુવા આવશે ને ભુવાઓના અંગાત અઢારે આલમની માતાઓ આવશે.
અને એક લાસ્ટ સોંગ ગાઈ અને મારા અહીંયાથી લોંગ જવાનું હોય અને મારી માતા માટે કરી અને મારું ખાસ એક સોંગ ગાવાનું હોય ત્યારે હમ હૈ નસીબદાર હમકો દેવી જો મિલી, हम है नसीबदार हमको जहू जो मिली, उसके नाम से ही तो चलती है जिंदगी, ये चलती है जिंदगी हमको एक तो मिले।
દુનિયા અમારી કોઈને હકી રે નથી, અમારી દુબળી દશા રે હતી, કોઈને તો મારી ચૂડેલ હતી રે.
સામો મારા દોન ઓનો રે નતો, ખાવા એક દોણો રે નતો, કોઈ નતો એ દાડ મારી માતા રે હતી. બોલ.
કાળુભાઈ, જાજુ તો બોલવું નહીં, તું ખાલી કાળા ધાબળા વાળીને ઓળખી બેહી રહેજે લ્યા. હા, અને સમય વેળા આવશે. હા, સમયના વેળા આવશે. વસ્તી માળા કરે લે તો ગણી ગણી માળા કરે. હા, તમે એકસો આઠ વાર માતાજીનું નામ દીધું, ત્રણ વાર માળા કરી લ્યા. પણ કાળુભાઈ, આજ મેલડી ચૂડેલ ના શિકોતર ધૂણું છું લ્યા. દીપા બુવાજી, તારું માવતર ધૂણું છું. હા, તમે લે વસ્તી ગણી ગણીને અમન માતાઓનો નોમ દેશો, પણ ગણ્યા વગર કોકદાર જો નોમ લીધે રાખજે. જો તને એકદાર આભલા ના અડાડું તો લે પૂનમબાની ચૂડેલ રાખે એવું હું ચૂડેલ.
तुझको ना देखो तो जी घबराता है, तुझको ना देखो तो जी घबराता है, तेरे चर्चे दिल को चैन आता है। तेरा और मेरा मैया कैसा नाता है, तेरा और मेरा मैया कैसा नाता है, तेरे आके दिल को चैन आता है।
વાહ જહુ.
तेरे आके दिल को चैन आता है।
યુવા વાળા જોતા રહી ગયા, એ બળવા વાળા બળતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા. વાહરે મારી ચૂડેલ તે તો ભલે અડાયા. એ.
ઘેરથી નીકળો ત્યારે જહો થાય મોરે, વાહ તારા લીધે સો જોવે મારે. ઘેરથી નીકળો ત્યારે મેલડી થાય મોરે, વાહ તારા લીધે સો જોવે મારે. એ વારે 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 મારી મેલડી આ ભલે અડાળ્યા. એ ગગવાની શિકોતર આ ભલે અડાળ્યા.
ઈ બુઆજી, હા, મેલડીના પહવાડે બેહી છું લ્યા.
મળી. હાચું, હાચું.
હા, અને ખાલી એક ઓબલીમાં કોમ કરીને આવું છું લ્યા. ચમ કે હું તો લ્યા ઓબલીની માતા છું લ્યા.
અને ખાસ કરીને મારા ઢોલીડાના ઢોલ વિશે ગાવું હોય ત્યારે, એ ઢોલી તારો ઢોલ વાગે, ઢોલ વાગે, ઢોલ વાગે, વાગે ઢોલ.
હા, ચોક તારા એક ટુકડા જમીનમાં પહોંચીશું લ્યા. હા, અને એક કૂવો છે ને એ કંથેરનું જાળું છે ને જો જમીનના ટુકડાની એક વાત લઈ ના આવું ને ઘેર તો લે પૂનમબાના હોતાની મેલડી ના કહેવાય. એવું હું માતા કહેતી જાઉં છું ભાઈ. હે ભાડું છું એટલે બોલું છું ભાઈ. હા, પણ સમય વેળા આવશે અને એક ટુકડો ઘેર લઈને આવું તો મોંજે કે આ ચોર્યાસી ખાતા હું મેલડી બેઠી છું લ્યા, એવું હું માતા કહેતી જાઉં છું. હે બાકી લે હવે ખૂબ ખમાન મજા કેવી છે.